રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરેની રોડ પર આવેલ આંગણવાડીમાં સુવિધાઓનો સદંતર અભાવ જોવા મળ્યો. ફરેની રોડ પર આવેલ આંગણવાડી કેન્દ્રને ગત 4 વર્ષથી પીવાનું પાણી નથી મળ્યું હોવાની આંગણવાડી વર્કરે કબૂલાત કરી. ત્યારે નગરપાલિકાના કમ્યુનિટી હોલમાં આંગણવાડી કાર્યરત છે. આ આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ હોવાનું આંગણવાડી વર્કરે સ્વીકાર કર્યો. એક તરફ ફાયર સેફ્ટી બાબતે સરકાર કડક વલણ અપનાવે છે અને શાળા કોલેજોમાં ફાયર સેફ્ટી ના હોય તો શાળા કોલેજ બિલ્ડિંગ સીલ કરવામાં આવે છે, ત્યારે ધોરાજીની આંગણવાડીમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ છે. એ સિવાય કોડ નંબર 38ની આંગણવાડી કેન્દ્રમાં અનેક સુવિધાઓના અભાવ વચ્ચે દિવાલમાંથી પોપડા પડે છે. ત્યારે આ આંગણવાડીમાં કોઈ અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે?
કોમ્યુનિટી હોલમાં મારે આંગણવાડી સોંપી છે 1/2/2019માં. અને આજે પહેલાં તો શરૂઆતમાં 2 વર્ષ સુધી ટાંકા આવ્યા, પણ છેલ્લા 3-4 વર્ષ થયા તો પાણીની એટલી મહા મુસીબત છે કે બાળકોને પીવરાવવાનું પાણી પણ અમારે મળતું નથી, પણ મહા મુસીબતેથી બહારથી ભરવું પડે છે અમારે, હારીને બધું તમામ પાણી ભરવું પડે છે. તો આજે વહેલામાં વહેલી તકે જો અમારું આંગણવાડીનું કેન્દ્ર બની જાય તો બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય ઉજ્જવળ બની જાય.
પોળા પડે
અને આંગણવાડીમાં કોમ્યુનિટી હોલમાં પોળા પડે છે અને જોરદાર વરસાદ હોય તો અહીંયા ખાબોચિયું પણ ભરાઈ જાય છે પાણીનું.
છે. ફાયર સેફ્ટી
ફાયર સેફટી મારું જૂનું કેન્દ્ર હાલે ન્યા છે અને અહીંયા લઈ આવીએ તો અહીં ભીતમાં ખૂંચી શકે એમ નથી. એટલે જૂનું પડ્યું છે, પણ અમારા જો નવું આવશે ફાયર સેફટી તો અમે અહીંયા લગાડી દેશું.
શું કહેશો, બાળકો કેટલા છે?
બાળકો મારે 18થી 20 બાળકો આવે છે. અને પાણી એ બોટલ ભરતા આવે તો થોડીક વાર થાય તો પાણી તો ઉકળી જાય બોટલમાં, એટલે અમે ગોળો લીધો છે અને એમાં બહારથી પાણી ભરાવી અને આડાવડું પાણી કરીને ઠંડુ પાણી બાળકોને પાય છે. પણ જો પાણી ન હોય તો અમારે શું કામ આમાં કામ કેવી રીતના કરવું?